આપણે ચમ તાકાત નહીં થઈ એટલે?
પગમાં તાકાત નહીં રહી હવે. આ તમને કેટલા ટાઈમથી કહું છું કે મારે મેથી પાક ખાવો, મેથી પાક ખાવો, શિયાળો ચાલુ થઈ ગયો, બનાવતા જ નહીં, સામાન જ નહીં લઈ આવતા.
બરાબર. એટલે આપણે ચાઉનમાં દર્શન કરીને આવીએ ને.
હા ચલો ને.
હાલો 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 ડોશી, આ તો તે ભક્તિ કરીએ બરોબર આપણે ચાઉનમાં, પણ ગરીબ તો બહુ છે, પણ ચાઉનમાં એટલું કેવું હોય કે બહુ જ આગળ લાવે એમ.
હા હા
ઘર બંગલો અમારું એટલું મસ્ત થવું જોઈએ ને આમ તો આમ પબ્લિકના લાગવું જોઈએ એમ.
હા, એ થોડા ભાવે આપણે ભક્તિ કરીએ છીએ, કઈ માંગતા નહીં, એટલે મા વગર માંગી આપશે જ.
હમ બરોબર,
એક ના એક દિવસ આપણને સોનાનો સૂરજ ઉગાડશે.
જરૂર આવશે, બરોબર. સાચું સાચું. પણ ડોશી દર્શન કરી લે લે હતા આપણે જઈએ હવે.
હા, હે મારી માં.
સારું કરજે માં. એ ડોશી,
હા
અલ્યા મારો બેટો તડકો ચલો બધો નેકળો, આ તો દાડા વજી ગયો ડોશી.
હા,
અને આ વાહનના વાહન ચલો પડ્યા હોય તો આમ એ કચરો વાળી ને આ બધા વાહનમાં મેલ દે ઘરમાં.
ખબર છે તો. હા, મૂકી દઉં છું સવાર સવારમાં.
આમ પછી હું કહું ખેતરમાં ઓટો મારતા આવીએ બરોબર આપણે.
હા હા, વાંધો નહીં.
શું કીધું?
હા, વાંધો નહીં, તમે હવે મને કોમ કરવા દો, એક બાજુ બેહો.
અરે આ બેહવાની વાત કરે જોજે આ ડોશી. હવે જલ્દી જલ્દી કર ને.
જોડે રે જોરા, જોડે રે જોરા, એ ભલે સૂરજ ઉગે કે ના ઉગે, કે ભલે ચાંદો ડૂબે કે ના ડૂબે, કે તમે જોડે જોરા
વાહ વાહ ડોશી વાહ. ના ઉગે તમે જોડે રે જોરા રે જોરા જોડે રે જોરા, હે ભલે ડોશી રે જાય જોડે રે જોરા.
જોરા જોરા.
અરે બસ બસ બસ, હવે નહીં વારું મારે.
વાળી દો, આટલું વાળી દો, પૂરું કરી દો. અરે મારે અંદર બીજું કામ છે, આટલું પૂરું કરી દો.
તું આ વાહન મેળ દે પછી આપણે ખેતરમાં જવાનું.
હાવણી છેલ્લે કોના હાથમાં હતી?
આ તે મેલી મારા હાથમાં એટલે જ મેલી.
આ તો આટલું પૂરું કોણ કરશે?
એ તો પૂરું થઈ ગયું, આ વળી ગયું.
ના, આટલું પૂરું કરી દો, હવે મારે બીજા કામ છે, આટલું મદદ નહીં કરો મારી.
અરે હાલ તું જા અંદર જા, આ પછી વાહન મેં જાઓ.
હા હા હા,
આ મારું બેટું ખરેખર આ ગોમની વસ્તી તો જો કે ચેવી હે, કેટલી ઈર્ખા કરે છે.
ગરીબ થવો એ તો
આપણે ગરીબી ને એટલે બરોબર.
ગરીબ થવો બી હવે ગુનો બની ગયો છે.
સાચી વાત. મારું મારું ખરેખર બહુ નિરાશ છીએ આપણે બે. પણ એક દાડો ખરેખર આપણે ચામુંડ માતા રહી ને સમય એવો લાવશે ને બહુ જ આગળ હશે બધી રીતે.
આપણે.
બંગલો, ગાડી, લીલી વાડી બધું હશે ડોશી આપણે.
હા હા, અને ત્યારે આ બધાની બોલતી બંધ થઈ જશે.
હા બરોબર. ફટ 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 હેડે જલ્દી જલ્દી.
હું હું કહું પપુડાના પપ્પા,
બોલો
આપણે બધા મને એવું લાગી રહ્યું છે, તમને ઠીક લાગે તો આપણે પેલા ભગત નહીં,
બોલો. અરે આવો ને આવો આવો.
ઓ જગુબા, ઓ
જ વાત કરતી કરવા જતી હતી હું.
એવું હતું એ?
હા,
બરોબર.
બોલો.
બોલો ભુવાજી, જેવું સારું ને?
આનંદ આનંદ, એકદમ આનંદ.
એકદમ આનંદ મંગલ.
તમારે કેવું હ?
બરોબર, તો દર્શન કરી દે.
બસ સારું થશે, સારું થશે.
બરોબર. બોલો, બીજું કોઈ કેવું ભુવાજી?
હવે તમારી ચાઉંડમાની બહુ મોનો છો ને, એની અસીમ કૃપાથી તમારા આમ બંગલો બંગલો સારો મળી જશે, બની જશે એવા આશીર્વાદ આલ્યા તમને,
અરે હો ભુવાજી, સાચું. બરાબર.
બરોબર ને
હાલ બોલો ભુવાજી, તમે છે તમે જે ઓટો બોટો માતાજી.
માતાઓ? અને પછી આપણા દર્શન કરવા આવજો માતા.
હાલું હાલું.
એ સારું, એ આવજો, એ આવજો.
એ આવજો, એ આવજો, એ આવજો.
મૂકવા જવું તું ને?
અરે મારે બેટું ડોશી મૂકવા જ્યાં સારું તું આમ તો.
જાઓ જાઓ, હજી વહેલું છે, જાઓ. એમના ઘરેથી પાછા લઈને આવો, પછી મૂકવા જજો.
ભુવાજી હતા ને ના ચોક કૂતરું હોય તો કેમ પાહું. હા ડોશી, ફટાફટ.
આટલું આવજો, આટલું આવજો તો હું પિયર જતી હોઉં ત્યારે નહીં કહેતા.
સાચી વાત. પાણી પાવાનું પૈ દે ફટાફટ.
તો કોને પાવાનું?
તારા કને પાવાનું? તારા પાવાનું છે.
તો હું તો પાઈ જ રહી છું ને.
લઈ લે ફટફટ, પેલી પેસો રહી ગયું. અરે ગાય.
એટલે શરૂઆત તમારાથી જ કરું. પી લો પાણી.
બરોબર. અરે મને નહીં પાવાનું, તારા પીવાનું.
એ જેવી છું.
અરે આ તો આ ચુકલી ગાય જ બોટે લીધું હોય તો તમે કીધે પીવા તો.
હા, તમારા હાથનું પાણી નહીં પીતી એ સમજી ગઈ છે કે ડોહો કંજૂસ છે, એના હાથનું પાણી નહીં પીવું.
એ બીજું કઈ નહીં, આ તને ભારા ને એટલે જ લોચા થઈ ગઈ.
અરે હું તો પલટી ઊભી છું.
આ જો પેલી ઊભી થઈ જોઈ.
એ તો બિચારી તમારા અવાજથી ઊભી થઈ ગઈ.
આ જો, એ જો હમણાં હાલ લે પી.
બેહી જા બેટા, બેહી જા.
અરે પી.
આ આવી રીતે પેલી બેહી જશે, હપકાઈ જશે.
અરે તું એ ખેપટી જેવી ચમ થઈ? આ ખેપટી જેવી જો પીવા માંડી.
એ તો મેં ઈશારો કર્યો એને કે પી.
એવું સમજો પાછી તો મન તો નહીં ખબર પડતી ડોશી.
હા, એ તો મેં એને ઈશારો કર્યો ને, મારું માને મારો ઈશારો સમજી ગઈ એ.
બરોબર
જો આને ઈશારો કર્યો મેં કે તું ના પીતી, તો એ પેલી બાજુ ગતી રહી. જોયું?
બરોબર. આ તો હોવા રાખો ને કઈ એક ભેટા ચોઈ ના દે પાછી. એવું
મને ભેટા ના મારે, એ તો તમને મારે.
એવું હોય.
હા,
આ તો ફટફટ પાઈ દે યાર. અને આ સોન નાખવાનું, સોન ના દે તો ખુશી
ક્યાં નાખું?
બોકા બોકા લાય
એ તો લઈ એ તો નોખે ક્યાં?
કો તો આ પાવડો ને પાવડો ભેરું કરી દે એમ કર.
હું શું કહું ડોહા,
બોલ બોલ ડોશી.
આ તમે ગામના સરપંચ થઈને ફરો તો તમારા હાથ નહીં હલતા થોડા?
અરે ઓ હવે ડોશી, વાત તો સાચી હો.
તો ગામમાં કંઈક મદદ કરાવીએ. ખાલી જીબડો લોબો છે, કોમ કોઈ કરવું નહીં. આ બે હાથ કરીને આમ પાછળ બોધી દેવાના અને જીબડો જ હલાયા કરવાનો, લાયા કરવાનો, લાયા કરવાનો.
બરોબર, સાચું ડોશી તારું હો.
તારે શું છે હવે? આજે આ મને શું કહે છે?
હવે લઈ લે ને કે જો ભૂસી થઈ છે તો પાવડો ઉધી ખાઈ જશે.
અરે એ મને એમ કહે છે કે તમે તો આમની જોડે કરાવડાવો ભેગું, આ એવું કહી રહી છે. આવો અહીંયા આવો ફટાફટ, ચલો આનું માન રાખો, લો ભેગું કરો બધું. અહીંયાથી લઈ લેજો,
આ મારી બેટી ખરેખર આ ખેપટી મને હજી એવી છે ને ખેપટી ભોજામાં પાવડો છોડું. આ જો કા ઉજી આજે.
અહીંયાથી લઈ લેજો.
અરે ઓરે ડોશી, આ સોન પડી ગયું.
જો આટલું કોમ પતે ને એટલે પેલીનું પોણી થઈ રહ્યું છે, પાછું એને પોણી પીવડાવજો.
બખારો બંધ કર સોની મોની ખેપટી, નકર હમણાં પાવડો પડશે બૈરામે.
આ તો શું થયું, કામ કરતા જોર આવે?
કોમ કરવા માટે લાવ્યો કે પૂજા કરવા માટે લાવ્યો તમને?
બસ આટલામાં થાકી ગયા?
હાથ તો લાગે ને તાન.
અચ્છા હું કહું,
બોલ.
ઓલું મેં સાંભળ્યું છે પૂનમનો મેળો ભરાયો,
બરોબર,
તો તમે તો કેટલા સારા છો.
સાચી વાત,
હા, પેલા જીગુભાની ભાઈ
સાચી વાત.
તો એ તો કેટલું જીગુભાના વિશે બોલતી હોય કે આમ કરાવે ને તેમ કરાવે ને આમ, તો બી જીગુભાઈને કેટલું રાખે છે.
રાખે જ ને, કેટલો પ્રેમ ભાવ બેને ખબર હે?
આ કાલે હા એ જ ને. અને ગઈ વખતે મેળામાં ગઈ હતી તો પોચ હાડીઓ લેતી આવી.
બરોબર, એટલે તારું કેવું હો?
એટલે મારું એવું કેવું છે કે હું તો તમને કેટલા વખાણ કરું, હું તો એમના ઘરવાળાની જેમ તમને બધે બહાર ભળતી નહીં ફરતી,
હમ બરોબર, વાત સાચી ડોશી.
તો મારી તો છ હાડી બને ને.
બને બને
તો ચલો ને આપણે તૈયારી કરીએ પૂનમના મેળામાં જવાની.
એવું હોય.
હા, છ હાડી પાકી ને મારી.
હા, હેડા તા હેડા, પણ પણ મોડું થાય આપણો.
હું શું કહું, પપ્પુના પપ્પા, મને પપૈયું ખાવાનું મન થાય.
બોલ બોલ બોલો બોલો. અરે પપૈયું તો પછી ખાશું આપણે, પણ પેલા હેડી આપણે જઈએ.
હમ વાંધો નહીં.
અરે આવું બોલે. અરે જીગુભાઈ કેવું હો?
ઓ કે જગુબા, આ મંદિરે દર્શન કરવા ગયો હતો.
બરાબર.
તમે ક્યાં હેડ્યા આમ?
હા, માતાનું મંદિર.
હા, ચાવણમાં શ્રી ગોગા મહારાજ છે શેભરીએ.
બરોબર. અરે ડોશી,
હમ
હમ
ના દર્શન કરવા જાઉં
હા,
જો દર્શન
આપણે.
દર્શન કરવા જઈએ.
કરતા
દર્શન કરવા જઈએ ને તો આપણો બેડો પાર થઈ જાય પાછો.
ઓ લેડો લેડો, હું અંગાત આવું તમારા.
આપણે તો જઈએ, આપણે તો જતા જ હોઈએ છીએ મંદિરે, પણ આ પહેલી વખત જોયું કે રાવણ એ તો મંદિરે જાય છે.
હા છે ને, એ વાત સાચું કરી ડોશી હો.
હું ગયા જગુબા?
હા,
હમ
હું ગયા
ના તમને કઈ નહીં કીધું.
તો અમે નહીં કીધું યાર, અમાર ડોશી બેની મેન્ટલ.
હા,
એવું છે? હા, હેડો, હું અંગાત.
હોવા
તે ગઈ વખતે તો તમે અમને બહુ કહેતા હતા ભિખારી ભિખારી,
હા, તો સમય એ વખત તમારે કહેવાનો હતો, અત્યારે હવે દર્શન કરવાનો સમય. સમયનું કોઈ નક્કી ખરું? તાણ
બરોબર, વાત તો સાચી કરી તમે હો.
તો વાડકો તો લેતા આવું તું.
વાટકો અમારે જરૂર પડી વાટકો લેવાની.
અરે વાત તો લઈને આવ્યા તો શેક રોટલી અમે આલો તો એવું નતું.
હા,
કશો વાંધો નહીં, હેડો ને, આશું શાક રોટલી ખાય.
અમે ભલે પૈસાથી ભિખારી રહ્યા પણ દિલથી અમે બહુ અમીર છીએ.
લેડો,
બરોબર ડોશી, વાત સાચી.
સારું કે હેડો, લેડો મંદિર.
હાલ લે ડોશી, દર્શન કરવા જઈએ. એ જીગુભાઈ, ડોશી ચલો.
ફટાફટ
ના ના, હું તો હું કહું,
હા,
બોલ.
મને તો એટલી ખુશી થાય છે ને મનથી કે મારી માએ છે ને લોકોના મોઢા બંધ કરી દીધા.
ચેવી? હા
સાચું સાચું ડોશી.
હા જગુબા, આ તમારા ઘેરથી હવા ઉપર તો નહીં જતો?
ના ના જીગુબા, તમને તો કહેવાતું છે યાર.
આ તો મેં કરેલી વાત પેલા.
હવે ગામડાના ગામડા થોડી કહેવાય.
અરે ડોશી, આપણે ખરેખર આ દર્શન કરીએ માતાજીનો, બહુ આગળ આયા એવું લાગે મને.
હા,
થોડી વેળા વળી ગઈ.
એ તો હે, મારી માએ બધું આવ્યું.
લડો અંદર.
અરે અંદર દર્શન તો કરવાના પહેલા. ખરેખર દર્શન તો કર્યા જેવા હો.
તાણ આ જો મંદિર ગોગા મહારાજનું છે. દર્શન બર્શન કરો પેલા.
બરોબર. હાલો કરજો.
હારો કરજો મહારાજ.
એ બુદ્ધા મહારાજ, આવી ને આવી વેળા વાર્તા છે કેવા મહારાજ. હાલો કરજો.
લે પ્રસાદી, પ્રસાદી લે. તમે લે પ્રસાદી.
હા હા
અરે આજે ચાઉમાનું મંદિર હે ને, બરોબર.
વાહ,
હારું કરજો મારી. જય મારી ચાઉનમાં, હારું કરજે. બહુ આગળ આવજે હો. ખરેખર દુઃખે ભાજેલા માણસો.
આગળ તો લાવશે જ કે હવે.
અરે ટૂંક સમયમાં વેલા વારશે માં.
ના, હારું હારું વેરાવાળા તમારા જેવાને કોમ આવે કે
એટલે જોશી પગે લાગ માતાજી, પગે લાગ.
હા, પગે લાગુ છું.
પછી લાવે.
મારી માં કેટલા મસ્ત લાગી રહ્યા છે મારી માં.
લડો તા ને પેલા ભુવાજી તે જોતા એમાં પાણી.
બરોબર. આ હે ભુવાજી એમ
હું શું કહું, આ તો ક્યારે ભુવા ભૂપામાં માનતા નતા.
ઓવા મારે પેલું શિખર પેલું કહેવત નહીં કે ચમત્કાર વગર નમસ્કાર ના થાય, નમસ્કાર વગર ચમત્કાર ના થાય, એ વાળી વાત છે.
હમ ના થાય. જે છે મારી માએ કર્યું છે, મારી માની લીલા.
બરોબર, સાચું સાચું ડોશી, સાચું. અરે ભુવાજી એમ ને,
હોવા, અરે ભુવાજી.
ભુવાજી શું બાબા હાલો ને.
સારું હોય તમારે વેળા બેળા વાળે ને ગોગાઈ ચાઉન ને ખરા ને?
હા, સાચું સાચું. ચાઉન બોલે તારા હો. સાચું સાચું.
આવા તા
બેહો બેહો
બેહો બેહો બેહો બેહો.
બેહો બેહો, શાંતિથી બેહો થોડું.
હા બે
બરાબર ભુવાજી, શું હાલો ને?
તમારો વેળા બદલો નહીં
ઓવા ઘણી બદલવાની થોડી ને બહુ
બસ તાર
બહુ બહુ સરસ મજાનો ચેવડો મોટો બંગલો. આ લીલી વાડી બધું તૈયાર થવા માંડ્યું.
બંગલો આ તો આ ગોગો ચાઉન બોલે એટલે બંગલો બંગલો બધું બની જાય.
સાચું સાચું ભુવાજી.
તમારા દેવના ઉપર શ્રદ્ધા રાખવી પડે.
અને સદાને વિશ્વાસ, પૂરેપૂરો વિશ્વાસ છે.
બસ તાર
બે ભેંસો ઉપર અમારું ઘર ચાલતું હતું, અત્યારે પૂરો નો પૂરો તબેલો થઈ ગયો છે અમારો.
એવડો મોટો તબેલો, બંગલો.
લીલી વાડી એ સુખી.
તો એ તો આ તારા બાપાની દયા છે, અમારું કર્યું કશું ના થાય.
સાચું સાચું હો, બરોબર બુવાજી.
ઉભા હવે નીકળીએ તાર.
હા બોલો ચીકુભાઈ, જવું? હા
હા જઈએ તાર બસ.
હું શું કહું, આ બુવાજીને કોને કે આપણા ઘરે એક વખત જમવા માટે આવે.
અલ્યા ઓ મારે બધું ખરેખર ભુવાજી તમારા ઘેર નવો બંગલો બનાવે ને
હા, અરે અમે તો તરત આવી જઈશું. તમે
જમવા આવવાનું અને પગલા પાડવા આવવાનું તમારે,
હા
અરે પગલોય પાડી દઈશું, એ તો આ ગોગાની દયા હતી ચામુંડની.
બરોબર? તો આવજો પાછા પાડી હો.
અરે સો ટકા ફાઈનલ.
શું કીધું? બરોબર. અને ચીકુભાઈ તમે એવું કહેતા હતા?
હવે આપણે નીકળીએ.
એ હારું તો આવજો.
એ હા, તમે બી આવો ને.
તો હો બે એમ.
એ હા.
અરે ડોશી જોઈ ને આપણા જોડે પેલો ડોહો આવ્યો તો કે નહીં, કેટલો બરાબર.
હા હા, બહુ મને તો એમ અંદર દિલથી મારી માએ જે કર્યું ને એની વાતે એટલી ખુશી થઈ રહી છે કે કાલે જે માણસ મને ભિખારી ભિખારી કહેતો હતો એ આજે ખુદ રોડ ઉપર આવ્યો અને માએ આપણને બંગલો બનાવી દીધો.
સાચું ડોશી સાચું. મારો બેટો એટલો બળતો હતો ને ખરેખર આપણા ઉપર તો બહુ ઈર્ખા કરતો હતો, પણ જુઓ ને માતાજી એને નેચે ઉતારે ને આપણા ધર લઈ જાય માં.
હા, સાચી વાત, સાચું સાચું.
સાચું ને? બરોબર ડોશી.
હા, એ તો બળવા વાળા બળતા રહી ગયા, જોવા વાળા જોતા રહી ગયા.
હા સાચું સાચું. હા ભુવા
આ તો ગોગા ચામુંડની વેળા છે ભાઈ.
સાચું.
અરે બુઆજી, શું કહીએ, અમારા જે દિવસ જે ખરાબ ટાઈમ અમે લોકોએ કાઢ્યો છે ને, કોઈ અમારી હામું નતું જોતું. રસ્તે ઘરની બહાર નીકળીએ તો લોકો ભિખારી ભિખારી કઈ મજાક ઉડાવતા હતા. કોઈએ અમારો હાથ ના પકડ્યો, મારી માવડી ખાલી અમારો હાથ પકડ્યો.
આ તો દયા એની થાય તો બધું થાય.
એ જ ને.
હા તો ભુવાજી હું કહું, રજા માગીએ તારો,
હા હા,
તમે સહપરિવાર આવજો જમવા માટે. હા ને.
એ હા, જય માતાજી.
બરોબર? આવજો, જય ચામુંડા.
હા, જય માતાજી.
અરે ડોશી
ખોલી ખોલી.
શું છે
ચાલ જઈ પાણી પાણી લાય.
આ છે ને શેઠાઈ કરો તમે? જપી જાઓ, જપી જાઓ, હું કહું છું આ બધું માતાએ આપેલું છે, માં ચામુંડાએ આપેલું છે. આટલો ઘમંડ ના કરો, આટલી શેઠાઈ ના કરો.
હાલું કરજો ચામુંડમાં, બસ માફી માગી લીધી.
હા, તો હવે ઊભા થઈને પાણી બી પી લો.
પણ પાણી લેતા ડોશી,
પાછું એનું એ જ
પાણી તો પાવું જ પડે ને.
પાઈ દઉં છું.
ચામુંડ માના આશીર્વાદ મને બહુ પડ્યા છે, ઓરતા હતા મનના માં તે પૂરા કર્યા છે ચામુંડ માના. એટલે ડોશી પાણી લાવી.
હા,
હા લે, હારું હારું ડોશી હો.
મારી વજે ખરેખર છે મજા આવે.
જગુભા,
બોલો બોલો જીગુબા.
તમે તો એકોડા પાટમાં ઝૂલો હો.
નતું કીધું યાર, સમય આવશે આપણો, ચામુંડ માલ આવશે.
ના, આવ્યો આવ્યો.
આવે સમય.
કેમ તમારાથી નહીં જોવાતું?
ના ના, હારું, સમય બધો નો આવે, બધો હારું.
હા,
બોલો, કેવું ચાલે?
ડોશી હું કહું?
કોમ વગર નહીં આયા હોય.
સાચી વાત, બરોબર, શાંતિ છે.
હા જગુભા, હું કહું બેહવા દેશો પા કે ઉભા રહીએ?
હા બોલો બોલો. આ તો હોય તો બેહવાન મનાઈ છે પાછી.
એવું હોય?
તાણ.
હા, હારું હારું, હેડો ઊભો ઊભો વાત કરીએ.
હા બોલો બોલો, હું બોલો.
હું કહું આપણે કોમ પડ્યું ને તમારું?
હા શું કામ પડી?
મારે યાર હમણાં પરિસ્થિતિ વીક છે ને, છોકરાને હારું સંબંધ કર્યો હો,
બરોબર,
પૈસાની જરૂર હતી થોડી.
એવું હોય એમ ને?
ઓવા
બરોબર. એટલે પૈસા લેવા આવ્યા તમે?
ઓવા, પૈસા લેવા આયા.
તે મારી વાત વાપરો જીગુબા, એક વાત કહું તમને હવે.
હા હા, ગયો. હા હા, બોલો બોલો.
જીગુબા, એટલે પૈસા આલવા ના ના એ બરોબર, પણ બે દાડા હા મારજો, બે દાડા છે હાલું, કારણ કે
ચમ મારા
બે દાડા છે ના, એક
બેંકમાં નીકળી એવા નહીં યાર.
મહેમાન આવે યાર
મિનિટ એક મિનિટ, બે દાડા છે ના, નથી હાલવાના કઈ પૈસા પૈસા.
એટલે
આજ માણસ હતો જે આપણને ભિખારી ભિખારી કહેતો હતો, તમે ભૂલી ગયા? હું નહીં ભૂલવાની કઈ.
અરે બરોબર ડોશી, પણ એના જેવું કોણ થાય?
ના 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 ના, મારી માં ઈચ્છશે તો એના પૈસા મળી જશે એમના છોકરાના લગ્નમાં. એ કયા છોકરાના લગ્ન કરાવવા છે?
અમાર.
જે એક સ્ક્રૂ ઢીલો છે એના લગ્ન કરાવવા તમારે?
ઓવા, એ સ્ક્રૂ ઢીલો એનો જ કરવાનો સંબંધ આવ્યો પરવાને પરવાને.
અરે જીગુભાઈ, એના પૈસા જાય પરો ને પનેલા લોચા થઈ જાય પા તમારે.
પણ હવે એક ના એક પરિણામ જ પડે કે યાર.
અમે લોચા થઈ તો પછી શું કરશો?
ના ના,
તો તમે એમને પરણાવવા માટે અમારા જોડે ખર્ચો માંગવા આયા, તો જ્યારે જન્મ આપ્યો ત્યારે અમને પૂછવા આવ્યા હતા કે તમે આમનો ખર્ચો ઉઠાવશો?
હા ખતમ. હવે જન્મનો તો એવો આવો. હવે તમે વિશ્વાસ ના તો હું મારા શેતર હાલું,
ના, મારા શેતર નહીં જોતો હો ભાઈ.
ત્યાં બીજું કરું.
અમને તમારે જેવું નહીં આવડતું જીગુભાઈ, બરોબર?
સાચી વાત.
અત્યારે અમારી પરિસ્થિતિ વીક હોય એટલે તો તમારે જોડી અને શું કહેવા આવો.
આ તો તમારી પરિસ્થિતિ અમે સમજ્યા, બરોબર?
હા,
હા,
એટલે અમે ના કીધું બે દાડા પછી આવો.
કશો વાંધો નહીં.
નહીં, બે દાડા પછી નહીં.
પા તો હમુદી ના પાડી.
એટલે ડોશી મારે સમજાવી શકે યાર.
તમે મને શું સમજાવશો?
હા, લેડો
અરે ડોશી બંધ થાય.
પા ડોસી ના ભરતા.
ના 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 ના, આ રીતે ભોળા તમે ભોળા ના ભોળા પડો છો હજી, ના ચાલે.
એટલે ગરીબ ગરીબ છે ગરીબ.
હા લે, હું જાઉં તાન, બે દાડા પછી આવું પાછો.
હા એ સારું, આવજો.
હા.
આ મારું બેટું જોયું ને,
નથી આપવાનો એક રૂપિયો ઘરમાંથી નથી આપવાનો.
અત્યારે કરી ચેલી ઈર્ખા કરી આપે ઉપર
એ તો છે જ ને.
બરોબર ની ઈર્ખા કરી નહીં
એમ નહીં, આ બધું તમે એકલા જ લાયેલું છે, એમાં મારો કે માતાજીનો કોઈ હાથ નથી? તો તમે મને મારું, હા, તો તમે મને તો મારું તો માનતા જ નહીં, મને તો પૂછતા જ નહીં.
માતાજી પેલો. અરે પણ તને ચો ભૂલી ગયો ડોશી, તને નહીં ભૂલ્યો હું.
તો મેં એક વખત ના પાડી કે માણસને પૈસા નહીં.
અરે ડોશી, બટાકા વગર ડુંગળી અધૂરી બાબા, તું તો મારા કાળજાનો કટકો હી.
હમ હા, બરાબર.
દિલનો ધબકારો કેમ તોય બરોબર.
બરોબર. તો આ ધબકારો છે ને, તમે એમને એક રૂપિયો બી આપ્યો છે તો ધબકવાનું બંધ થઈ જશે.
ના ના ડોશી, એવું ના હોય પાછું. નહીં આલું બસ.
પાક્કું?
પાક્કું પાક્કું ડોશી.
હા.
આપણા ને હવે આટલા બધા પૈસા એવું કરવાના આપણે?
હા. હમ.
તો આ ગરીબ હોય ને ગરીબ એને દોન જ કરવાનું રાખવાનું હવે.
હા, તમારી એ વાત તો સાચી. એનો બાપો બોલ્યો તો કે આપણે ભિખારી ભિખારી, એમાં પેલા છોકરાનું બિચારાનું આગળ તો ઠેકાણે નહીં મગજ, એનું શું વાક? તો એના લગ્ન અટકે નહીં.
બરોબર.
આપણે પુણ્યનું કામ કરીએ, દાનમાં આપી દઈએ.
હવે હવે સમજી, બરોબર.
વાંધો નહીં, તો આપજો. બીજું શું, મારી માતા છે જ, આશીર્વાદ તો છે જ આપણા ઉપર.
સાચું સાચું ડોશી હો, સાચું.
એ ખુશ રહેશે તો આપણે બી ખુશ.
બરોબર. આ તારે આવું સમજતું હોય તો સારું ડોશી, તું તો સમજો.
તો આવું સમજાવવું પડે મને.
આ તો પેલા ઘરમાં કોમ બોમ હોય તો કરો.
હા, કરું જ છું. ઘરમાં તો અત્યારે જો મને સાચું કહું તો કોઈ કોમ મને કોમ વાળી નહીં કરવા દેતી. તમે જે કોમ વાળી હોદીને લાવી છે, બધું એ પરવારી લે છે.
અરે ડોશી, એ ચમ લાયા કચરા પોતા વાળી ખબર હે?
હા.
હું તો મારા કાળજાનો કટકો ને એટલે.
હા. અચ્છા,
હા,
તું મારું મેરું, હું તારી માલણ.
સાચું હો. બરોબર ડોશી, બરોબર. અરે ડોશી, સારું કરજો ચાઉનમાં,
એ મારી માં. હા, જેવી અમારી વેળા વાળી એવી બધાની વાળજો.
અને ભૂલ ચૂક હોય તો માફ કરજે માં.
હા.
તારા કારણે તારા કારણે તારા વિશ્વાસે બહુ જ અત્યારથી આવી અમે.
હા.